આ બધું જ કહેતા પહેલા ફરી એકવાર તમને એટલા માટે યાદ કરાવું, કેમ કે પહેલગામના આતંકવાદીઓ આપણે હજી સુધી નથી પકડી શક્યા. ઓપરેશન સિંદૂરનો જેટલી તીવ્રતાથી અને આક્રમકતાથી રાજનૈતિક ઉપયોગ થઈ રહ્યો છે, એટલી જ તીવ્રતાથી શું એ પ્રતિશોધ લેવા માટે અથવા એ જવાબ મળશે આપણને ક્યારે, એ પ્રશ્નનો જવાબ હજી શેષ છે. ઓપરેશન સિંદૂરમાં હજી આગળ વધતા એક ભાવનાત્મક સંદેશ આપવાનો વધુ એક પ્રયત્ન કરતા સિંદૂર પણ ઘરે ઘરે મોકલવાનો પ્રયત્ન કરાશે. આ બધું જ જ્યારે થશે ત્યારે શું પાકિસ્તાન પર એની કોઈ અસર થવાની છે? એક છે ભાવનાત્મક વાતાવરણ ઊભું કરવું અને એક છે ખરેખર ફરક પડવો. એ ખરેખર ફરકમાં પીઓકે શું કામ ખૂબ ચર્ચામાં છે? સૌથી પહેલા સિવિલ ડિફેન્સ અને મોકડ્રીલની વાત કરીએ. મોકડ્રીલની જાહેરાત થાય, બ્લેકઆઉટ માટે તૈયાર રહેવાનું છે એવું કહેવામાં આવે. સરહદી વિસ્તારના જે પણ જિલ્લાઓ છે ત્યાં કલેક્ટર આવીને વિડીયો બનાવીને એ એલાન અને જાહેરાત કરી દે કે તમારે તૈયાર રહેવાનું છે. અધિકારીઓ પણ સામે આવીને ઘોષણા કરી દે કે તૈયાર રહેવાનું છે, અને પછી અચાનક જ સમાચાર આવે કે મોકડ્રીલ પોસ્ટપોન કરવામાં આવી છે, એકત્રીસ મેના દિવસે યોજાશે. આ મોકડ્રીલ કદાચ સામાન્ય મોકડ્રીલ હોઈ શકે, પરંતુ છતાંય એ સરહદ પર રહેતા સામાન્ય માણસોના માનસ પર બહુ મોટી અસર કરતી હોય છે. આ બધું જ થતું હતું ત્યારે રાજનાથસિંહ એવું બોલ્યા કે પીઓકે તો આપણે ગમે ત્યારે લઈને રહેશું. આ પ્રકારના રાજનીતિક વારંવાર આવેલા નિવેદનો પછી એક એવો ઘટનાક્રમ સર્જાય કે જે જેમાં સ્થિતિઓ ભારતના પક્ષમાં હોય. જો ભારત ઈચ્છે, યુદ્ધ કોઈ નથી નથી ઈચ્છતું ને યુદ્ધ કલ્યાણ લઈને દરેક વખતે નથી આવતું, આટલી સાદી સમજણ મોટા ભાગના લોકોમાં છે. પણ જ્યારે સ્થિતિ યુદ્ધની થઈ જાય ને તમે રણ મેદાનની વચ્ચે ઊભા હો ત્યારે તમે પાછું પગલું ભરો ત્યારે એ પ્રશ્નો છૂટી જતા હોય છે કે શું તમે ફરી એકવાર એવા મોકાની તલાશમાં કે પ્રતીક્ષામાં છો કે ફરી કશુંક થાય ને અમે પ્રતિકાર કરીશું? રામભદ્રાચાર્યજીના આશ્રમમાં એમના એમના દર્શન કરવા માટે ગયા હતા આર્મી ચીફ, અને એમણે જ્યારે પ્રશ્ન કર્યો અને એ બંને વચ્ચેનો જે સંવાદ સામે આવ્યો એમાં સ્વામીજીએ એમને એવું કહ્યું કે દક્ષિણામાં તમે મને પીઓકે આપજો. આ રીતે પીઓકે હવે કોમન ચર્ચાનો વિષય બન્યો છે. દેશના માણસો એવી અપેક્ષા રાખીને બેઠા છે સેના પાસે કે ઓપરેશન સિંદૂર તો એનો કોઈ મતલબ નથી થતો, ઓપરેશન સિંદૂરનો મતલબ થાય છે અને અમે આટલું આટલું કર્યું એ સરકારે સાબિત કરવા માટે ખૂબ પ્રયત્ન કરવો પડે છે. અને એના અંતે જ્યારે જોઈએ તો એ જવાબમાં પીઓકે મળે તો જ આપણે યુદ્ધ લડ્યા અને જીત્યા એ પ્રકારની સ્થિતિ દેશના મોટાભાગના માણસોમાં ઊભી થઈ ગઈ છે. એનું કારણ છે એના પહેલા કરવામાં આવેલા રાજનીતિક પ્રચારો, એવા પ્રચારો કે અત્યાર સુધીની સરકારો સાવ નિષ્ફળ હતી અને અમે જ છીએ જે પાકિસ્તાનને એની ઓકાત બતાવી શકીએ એમ છીએ. પાકિસ્તાનને ઓકાત ભારત ઓગણીસો સુડતાળીસથી બતાવતું આવ્યું છે. એને ઓકાત બતાવવાની હવે એટલે બહુ જરૂર નથી, કેમ કે જે ઓલરેડી નગ્ન છે એની નગ્નતા તમે કોની સામે પ્રદર્શિત કરશો? આખી દુનિયા જાણે છે પાકિસ્તાન વિશે અને પાકિસ્તાનની સ્થિતિ વિશે, અને એટલે જ એની કોઈ ચર્ચાનો વિશેષ અવકાશ ન હોવા છતાં ડિપ્લોમેટિક રીતે આપણે એ વાત દુનિયા સામે પહોંચાડવામાં પણ સંઘર્ષ કરવો પડી રહ્યો છે. એમાં એ રાજનીતિક ઘટનાક્રમો અને તસવીરો સામે આવી રહી છે. શશી થરૂર કોંગ્રેસના નેતા ભારતીય જનતા પાર્ટી તરફથી નહીં પણ દેશની સરકાર તરફથી પોતાનો પક્ષ મૂકવા માટે ગયા છે. ઓલ પાર્ટી ડેલિગેશનનો હિસ્સો છે અને અલગ અલગ જગ્યાએ ઇન્ડિયન પર્સપેક્ટિવ, ભારતીય દ્રષ્ટિકોણ મૂકી રહ્યા છે. એમાં એમણે પાકિસ્તાન સંદર્ભે વાત કરી કે આ તો એ ભારત છે, આ હવે જૂનું ભારત નથી, આ નવું ભારત છે અને એ ઘરમાં ઘૂસીને જવાબ આપે છે, એ પ્રકારનો એક સંદેશ એમાંથી જતો હતો. સ્વાભાવિક છે કે આ વાત કોંગ્રેસ માટે એટલા માટે સાનુકૂળ નથી કેમ કે કોંગ્રેસે એવો પ્રયત્ન કર્યો આખા મુદ્દાને ડિજિટલ મીડિયા પર એ રીતે લઈ જવાનો, સોશિયલ મીડિયા પર એ રીતે મૂકવાનો કે લોકોને ઇન્દિરા ગાંધી યાદ આવવા જોઈએ કે જ્યારે જરૂર પડી અને તકલીફ પડી ત્યારે ઇન્દિરા ગાંધી હતા જેમણે પાકિસ્તાનના ભાગલા કરી દીધા, પણ આ મામલામાં ભારતીય જનતા પાર્ટી ફેલ ગઈ. આ વાત એક બાજુ કોંગ્રેસ આ નેરેટિવ દેશની અંદર મૂકવાનો પ્રયત્ન કરે છે, ત્યારે જ્યારે શશી થરૂર આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપે તો એ ખૂબ બધા પ્રશ્નો ઊભા કરે છે ઇન્ટરનલ કોન્ફ્લિક્ટ પર. ઓપરેશન સિંદૂરના ખૂબ બધા ફાયદા છે. આપણે પાકિસ્તાનને એવી જગ્યાએ ઘા કર્યો છે જ્યાંથી એને બહાર આવતા ખૂબ લાંબો સમય લાગવાનો છે, પણ છતાંય દેશની સામાન્ય અપેક્ષાઓ પ્રધાનમંત્રી પાસેથી કંઈક બીજી છે, અલગ છે, અને એનું કારણ માત્ર ને માત્ર પ્રધાનમંત્રીના ભાષણો અને જે રીતે રાજનીતિક મેસેજ વારંવાર આપવામાં આવ્યા હતા એ છે. તમે જ્યારે બોલો કંઈક અલગ અને જ્યારે તમારા પર આવે, જવાબદારી લઈને બેઠેલો માણસ એ સરળતાથી દેશને યુદ્ધમાં નથી ધકેલી શકતો. એમની તો એ જવાબદારી છે કે આપણે જ્યારે દુનિયાની ચોથા નંબરની અર્થવ્યવસ્થા બનવા જઈ રહ્યા છીએ, આપણી પાસે એટલી બધી તકો છે કે જે પ્રતીક્ષામાં છે. ચાઇના અને યુએસના સંઘર્ષ વચ્ચે ભારત પાસે બહુ જ મોટી ઓપોર્ચ્યુનિટી આવીને ઊભી રહી શકે એમ છે, અને એની વચ્ચે જો યુદ્ધ આવે તો એ ભારતને કોઈ દિવસ ફાયદો કરાવે એ સ્થિતિમાં નથી. પાકિસ્તાન પાસે ગુમાવવા માટે કશું જ નથી. વેપાર ધંધા સાથે સંકળાયેલા માણસો કે દેશની સરહદ પર રહેલો સૈનિક, એ બધા જ આ વાતની ગંભીરતાને સમજે છે. પણ જ્યારે દેશને લીડ કરતા માણસે વારંવાર એ વાત મનમાં રોપી હોય કે પાકિસ્તાન આપણું જ છે અને પીઓકે લઈને જ રહીશું, ત્યારે આ પ્રકારની પરિસ્થિતિમાં પીછેહઠ એ એમને રાજનીતિક ફાયદો તો નથી જ અપાવી રહી. બિહારની ચૂંટણીથી માંડીને દેશના વાતાવરણમાં ઓપરેશન સિંદૂરનો રાજનીતિક ઉપયોગ કરવાનો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ બધો પ્રયત્ન હોવા છતાં પ્રાથમિક દ્રષ્ટિએ એટલી બધી સફળતા નથી દેખાતી. દેશ એક દેખાયો એ દેશની સફળતા છે. ભારતીય જનતા પાર્ટીને આની રાજનીતિક સફળતા મળશે કે કેમ એ ખબર નથી. શશી થરૂરના સંદર્ભે એમને કદાચ સફળતા મળી શકે છે. શશી થરૂરે શું કહ્યું, આ વિષય પર કોંગ્રેસનું શું રિએક્શન છે? એક વરિષ્ઠ પત્રકાર છે આદેશ રાવલ, એમની સાથે જ્યારે આ વિષય પર વાત કરી હતી ત્યારે એમણે પોતાનો આ મુદ્દો કઈ રીતે મૂક્યો હતો, સાંભળીએ.
But what has changed in recent years is that the terrorists have also realized they will have a price to pay. On that, let there be no doubt. When, for the first time, India breached the line of control between India and Pakistan to conduct a surgical strike on a terror base, a launch pad, the Uri strike in September twenty fifteen, that was already something we had not done before. Even during the Kargil War, we had not crossed the line of control. In Uri, we did. Then came the attack in Pulwama in January twenty nineteen. This time we crossed not only the line of control, we crossed the international border and we struck a terrorist headquarters in Balakot. This time we have gone beyond both of those. We have struck, we have not only gone beyond the line of control and the international border, we have struck at the Punjabi heartland of Pakistan by hitting terror bases, training centers, terror headquarters in nine places in both.
उसके लिए मुझे लगता है कि पहले कांग्रेस पार्टी को उन्हें एक्सपेल करना पड़ेगा, तब वो सांसद रहेंगे और तब उनका आ, मैं टेक्निकल रीजन की बात कर रहा हूँ।
दूसरा, शशि थरूर एक बेहतर विकल्प है विदेश मंत्री के, वो एक एसेट है इस देश के, इसमें कोई शक नहीं है। मैं आपने थरूर की बात की तो मैं आपको ले चलता हूँ फरवरी में। फरवरी में उनकी मुलाकात हुई थी राहुल गांधी के साथ में। उसके बाद फिर उन्होंने कहा कि मुझे स्टेट में रोल चाहिए। अभी तक थरूर साहब की जो छवि थी वो थी राष्ट्रीय और अंतर्राष्ट्रीय नेताओं की। वो इंडिया रिप्रेजेंट करते थे और नेशनल इश्यूज पे बात करते हैं और उनकी फैन फॉलोइंग हर वर्ग में, आपको ही पता है, हो सकता है कि आपके भी फेवरेट हो। तो तो उन्होंने ये कहा कि मुझे केरल में काम चाहिए और मुझे वहां पे फेस बनाइए आप। अब केरल में प्रॉब्लम ये है कि रमेश चेन्निथला, वी डी सतीशन और ओमन चांडी और अब के सी वेणुगोपाल, प्रियंका गांधी, ये सब अब केरल से हैं और के सी वेणुगोपाल सबसे पावरफुल आदमी है इस टाइम पे जो पार्टी को चला रहे हैं। मैं इसको ऐसे भी देखता हूँ। आप ये मान लगा लीजिए कि डिफेक्टो कांग्रेस प्रेसिडेंट वही है, सारे महत्वपूर्ण फैसले वही करते हैं। अब थरूर साहब जो चाहते हैं वो संभव नहीं है। तो कुछ दिन पहले जब केरल में अडानी साहब थे, प्रधानमंत्री थे, केरल के मुख्यमंत्री थे और वहां पे थरूर भी थे, वहां भी प्रधानमंत्री मोदी ने संकेत दिया था कि आज कुछ लोगों के पेट में दर्द होने वाला है कि मंच पे कई लोग हम लोग इकट्ठा बैठे हुए हैं। और अब जब ये आया कि ऑपरेशन सिंदूर के बारे में या पाकिस्तान, माफ कीजिएगा, पाकिस्तान ने जो हरकत की है उसके बारे में हम पूरे वर्ल्ड को बताएंगे, तो कांग्रेस पार्टी, आपको एक उदाहरण देता हूँ। जब कुलभूषण जाधव का मामला हुआ था, सुषमा जी विदेश मंत्री थी, तो उनको इंटरनेशनल कोर्ट में इनका केस रखने के लिए उन्होंने थरूर साहब को फोन किया कि आप इसकी ड्राफ्टिंग करिए हमारे लिए। देश का मामला था, थरूर साहब गए, ड्राफ्टिंग हुई। अब अगर सरकार को आवश्यकता थी, उनको राजनीति नहीं करनी थी, तो कांग्रेस पार्टी को बोलते कि थरूर साहब को हमने सेलेक्ट कर लिया है और आप तीन नाम हमें और दे दो। ये इसका एक बेहतर तरीका हो सकता था। लेकिन क्योंकि वो जानते हैं कि थरूर साहब जो है वो कांग्रेस पार्टी की दहलीज पे खड़े हुए हैं, वो कभी भी उसको पार कर जाएंगे, तो इसीलिए उनको मुझे लगता है कि पैम्पर कर रहे हैं अभी। और केरल चुनाव क्योंकि अगले साल है, तो आने वाले दिनों में आपको बहुत सारी चीजें देखने को मिलेंगी इनको, इनसे रिलेटेड, ऐसा मुझे लगता है। मतलब अभी पिक्चर अभी पिक्चर शुरू हुई है, अभी तो आप।